ભાભર તાલુકાના બુરેઠાથી દેવ જતા કાચા રસ્તામાં કાદવ કીચડથી લોકો પરેશાન. ભાભર પંથકમાં 2-3 દિવસથી શરૂ થયેલ વરસાદને કારણે એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ પર વરસાદી પાણી ભરાવાના કારણે કાદવ કીચડ થતાં લોકો પરેશાની વેઠી રહ્યા છે. વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના બુરેઠા ગામની, તો બુરેઠા ગામથી ચચાસણા તેમજ રાધનપુર તાલુકાના દેવ જતા કાચા રસ્તામાં વરસાદી પાણી ભરાતા રસ્તામાં કાદવ કીચડ થતાં સ્કૂલે જતા વિદ્યાર્થીઓ, બીમાર દર્દીઓ, ખેડૂતો સહિત વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે. આજે આ પાણી ભરાયેલા કાદવ કીચડવાળા રસ્તામાં વચ્ચે ટ્રેક્ટરો ફસાતા લોકોએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આ વિસ્તારના રાજકીય આગેવાનો સહિત તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવેલ છે, તેમ છતાં આ રસ્તો બનાવવાનું કામ ન થતાં ચોમાસામાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
રસ્તો જૂનો માર્ગ છે આ બુરેઠા દેવ માટે. તો આ માર્ગમાં ઘણી વખત રજૂઆત કરેલી છે અને રસ્તો બહુ ભયંકર બગડેલો છે. માર્ગમાં હાલી શકાતો નથી, ટ્રેક્ટર પણ ચાલી શકાતા નથી. ટ્રેક્ટર અત્યારે પોચ પોચ હલવેલા પડ્યા છે, ટ્રેક્ટર નીકળી નથી શકતા. બાળકોને ભણવા જવા માટે બહુ તકલીફ પડે છે. ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં અંદર ફેન્સી વાળું થઈ ગઈ છે તોય નીકળવું જોઈએ અંદર થઈ. અને આ તંત્રને ઘણી વખત રજૂઆત કરેલી છે. સ્વરૂપજી ઠાકોરને રજૂઆત કરેલી છે, ગેનીબેન હતા, ગેનીબેન વખતે રજૂઆત કરેલી છે. બધાને સાહેબ શંકરભાઈ ચૌધરી બુદ્ધિએ વાત પોકેલી છે, પણ કોઈ આ રસ્તાનો કોઈ નિર્ણય આવતો નથી.